વડોદરાથી સોડાની ફેક્ટરીમાં બાળ મજૂરી કરાવતા માલિક સામે ફરિયાદ દસ બાળકોને મુક્ત કરાવાયા જ્યોતિ બોટલિંગ નામની ફેક્ટરીમાં બાળ મજૂરોને કામ કરાવતા હોવાની એ એસટીયુને બાતમી મળી હતી મુક્ત કરાયેલા દસ બાળકોને તેમના સગા સંબંધીઓનું એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે કાઉન્સેલિંગ કરી બાળકોને ફરીથી બાળ મજૂરીમાં ન જાય તે માટે જરૂરી સમજ આપી વડોદરા શહેરના ન્યુ વીઆઈપી રોડ પર આવેલા નાગબાનગર બે ખાતે જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીમાંથી દસ બાળકોને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે મુક્ત કરાવ્યા છે છ પાસે બાળ મજૂરી કરાવતી હતી પોલીસે ફેક્ટરી માલિક સામે ગુનો નોંધીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે વડોદરા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને હળણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે જ્યોતિ બોટલિંગ ફેક્ટરીનો માલિક સગીર બાળકો પાસે બાળમજૂરી કરાવી તેમનું આર્થિક અને માનસિક શોષણ કરે છે આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ને ટીમે ફેક્ટરીમાં તપાસ કરી હતી દસ સગીર બાળકો કામ કરતા જોવા મળ્યા હતા બાળકોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું હોવાનું જણાતા ફેક્ટરીના માલિક પ્રકાશ ઠાકુર કેશવાણી રહેવાસી પ્રેમપ્રકાશ આશ્રમ સામે વારસિયા વડોદરાના તેમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફેક્ટરી માલિક વિરુદ્ધ જુવનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર કલમ ઓગણા એસી અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન એન્ડ રેગ્યુલર એક્ટ ઓગણીસો છ્યાસીની કલમ ચૌદ નંબર મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે મુક્ત કરાયેલા દસ બાળકો અને તેમના સગા સંબંધીઓનું એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને બાળકોને ફરીથી બાળમજૂરીમાં ન જાય તે માટે જરૂરી સમજ પણ આપવામાં આવી હતી અને તેમને તેમના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યા હતા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પીઆઈ બીબી પટેલે જણાવ્યું હતું કે બાળકોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું હોવાની બાતમી મળતા અમારી ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને દસ બાળકોને મુક્ત કરાવ્યા હતા અને બાળકોને તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા અને તેમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ વડોદરા